નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ બહુચર માતાજી મંદિરના અઢારમા પાટોત્સવ નિમિત્તે હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
નામના અગ્નય નમઃ પ્રાર્થના પૂર્વક અનંત કોટી નમસ્કારાન
સમર્પયામિ.
આપણને શાંતિ મળે, આપણા ઘર પરિવારમાં શાંતિ થાય, લક્ષ્મી મળે એ માટે અહીંયા વરદ નામના અગ્નિ નારાયણ પધાર્યા છે. સામે એક નીચે સ્થાપન કરેલું છે, એ બ્રહ્માજીનું સ્થાપન છે. સફેદ કલરનું નીચે સ્થાપન કરેલું છે, એ બ્રહ્માજીનું સ્થાપન. બ્રહ્મણય નમઃ પ્રાર્થના અનંત કોટી નમસ્કારાન
સમર્પયામિ.
ભાઈઓએ પાંચ ઘીની આહુતિ આપવાની છે, બહેનોએ હાથ જોડી બેસવાનું છે.
બહુચર માતાજીના સાનિધ્યમાં યોજવામાં આવેલ હવનમાં યજમાન પરિવારે પૂજન તેમજ હવન વિધિનો લાભ લીધો હતો.
બોલવાનું ઓમ અગ્નિ પ્રાણાય, ઓમ અગ્નિ અપાનાય, ઓમ અગ્નિ ઉદાનાય, અગ્નિ વ્યાનાય, અગ્નિ સમાનાય, ઓમજધામ અગ્નિ દેવતા. મીઠાઈ, આ એક એક મીઠાઈ હાથમાં લઈ લો, આપેલી હશે. સર્વો પાળી ઉપર ફેંકી દેવાનો. હા કહીએ એટલે એક હારે હોમી દેવાની. બેનો હાથ અડાડી રાખો. ઓમ મંગળાનંદવા ગણપતિ ગો હવામહે, પ્રિયાનંદવા પ્રિયપતિ ગો હવામહે, ધરીનંદવા નિધિપતિ ગો હવામહે, પશુ મમ
અમજાનિ ગર્ભદમાત્વમજાસુ ગર્ભદમ.
ઓમ ગંગણપતયે સ્વાહા. ઘી હોમવાનું.
પાટોત્સવની ઉજવણીને સફળ બનાવવા બહુચર સમાજ વિકાસ મિત્ર મંડળ તેમજ રામદેવ પીર મિત્ર મંડળ narmad ના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.